પરંપરાગત ખેતી છોડીને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે આવા જ એક ખેડૂત છે પ્રકાશભાઈ રાઠવા સેગવા સિમલી ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રકાશભાઈ રાઠવા વ્યવસાય શિક્ષક છે તેવો નોકરીની સાથે સાથે ખેતી કરીને બે પરિવારોને રોજગારી પૂરી પાડે છે પ્રકાશભાઈ છેલ્લા આઠ વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા છે તેઓ ચાર વર્ષથી આધુનિક ટેકનોલોજીથી ખેતી કરે છે તેમજ બે વર્ષ પહેલા તેમણે એક વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે પ્રકાશભાઈ પરંપરાગત ખેતી કરતા આધુનિક ટેકનોલોજીથી ખેતી કરી રહ્યા છે અને તેનાથી તેમને ખૂબ જ ફાયદો થાય છે તેઓ એવું માને છે કે એમાં પણ પ્રાકૃતિક કૃષિ સૌથી ઉત્તમ છે તેઓ ધીરે ધીરે પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પ્રથમ તબક્કામાં તેઓએ એક વીઘા જેટલી જમીનમાં બે વર્ષ પહેલા પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે જેમાં આ વર્ષથી ફળ આવશે મારી સાથે તમે જોઈ રહ્યા છો કે આ એક ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ છે અને આજે મારી મારી પાસે ડ્રેગન ફ્રૂટના કુલ ત્રણસો પોલ છે ત્રણસોથી ચારસો પોલ છે અને ત્ર ત્રણસોથી ચારસો પોલની અંદર મારે આ જે ડ્રેગન ફ્રૂટનો છોડ જોવા મળશે બે વર્ષનો થઈ ગયો છે અને બે વર્ષના થવાથી આજે મને ફ્રૂટ પણ આપી રહ્યો છે જોઈએ કે હવે આગળ જતાં અમને ફ્રૂટમાં વધારે વધારે ફ્રૂટ આપે અને સારી એવી ઇન્કમ આપે અમે બે ડ્રેગન ફ્રૂટની લાઇન વચ્ચે અમે આંતરપાક તરીકે ચોરીનો પણ ઉપયોગ કરીએ છીએ અને ડ્રેગન ફ્રૂટની અંદર સંપૂર્ણપણે હું પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું આ આ પ્રાકૃતિક ખેતીની અંદર અમે ઘનજીવામૃત જીવામૃત અને જે પેસ્ટિસાઇડ કે રાસાયણિક દવાનો ઉપયોગ બિલકુલ અમે કરતા નથી જો અમને દવાનો ઉપયોગ કરવાનો થાય તો અમે કુદરતી રીતે નેચરલ રીતે આપણે જે દવાનો બનાવી બરાબર અને અમે એનો છંટકાવ કરીએ છીએ